કરજો વિપુલભાઈ, તમે કઈ નહીં કહો. તું વરાણાના મેળામાં.
ના, દુઆ કોણ સાથ ના હો, બીડે બીડે કઈ નહીં અત્યારે પેલા.
તો શું કે આપણો યુટ્યુબનો ડાયરો તો ઇન્સ્ટાગ્રામમાં તો ફૂલ બાકાજીકી હાલે છે, પણ હવે યુટ્યુબમાં થોડીક ધ્યાન દેવાતી નહીં, પણ તોય ધીમી ધીમી બાકાજીકી બોલાવતા રહેશું. તો મિત્રો, આજે તો વરાણાના મેળામાં જવાનું બહુ મન છે. હવે જોઈ ખોડિયાર માનો હુકમ થાય તો હવે નીકળી જાય નાઈને. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ નાઈને તૈયાર થઈ ગયો છે અને ઉમેશભાઈને હવે બાઇક લઈને નીકળી ગયા છે વરાણાના મેળા માટે જવા માટે. તો પહેલાં અહીંથી જશું આપણે સાંતલપુર અને પછી સાંતલપુરથી જાશું વરાણા. એટલે આજ તો સાંતલપુર રોકાવાનું છે, મતલબ કાલે જાશું. તો તમે જોઈ શકો છો, ઉમેશભાઈ પણ તૈયાર થઈ ગયા. હાલ શું ઉમેશભાઈ?
હા.
તો છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે સાંતલપુર પહોંચી આવ્યા છીએ, તમે જોઈ શકો છો. અને શિવરામભાઈની દુકાને આવીને બધા બેઠા છે. વિપુલભાઈ, તમે જોઈ શકો છો. શિવરામભાઈ નવા કલાકાર મોટા બની રહ્યા છે અને અત્યારે રાધનપુરથી સ્ટુડિયોમાં સોંગ ગાઈને આવે છે. તો એકાદો રાડ સંભળાવો શિવરામભાઈ.
નેક્સ્ટ ટાઈમ સંભળાવો.
નહીં સંભળાવો? કાંઈ ટકરો હતા ગાઈને અત્યારે ભાઈ શર્મા હેર્યા, તમે જોઈ શકો છો. પણ મારી બીજી લોગ વાળી આઈડી છે ને, એમાં હમણાં આખો એમનું નવું સોંગ ગાઈને એનો ટકરો આવી જશે, સાંભળજો. આમાં તો અત્યારે ભાઈ થોડાક શરમાય, નહીં ગાઈ શકે. શું સ્ટુડિયો નામ હતું રાધનપુર? રામેશ્વર સ્ટુડિયોમાં ગાયું હતું. મને લગભગ એવું લાગે કે ઓલું મારી મગ મગ જેવી મેળીઓ એ આવી જશે ઇન્સ્ટાગ્રામમાં. સપોર્ટ કરજો. વિપુલભાઈ, તમે કઈ નહીં કહો. ભાવ ખાવાનું ચાલુ ને પાક કંઈક બોલે. મિત્રો, તમે અહીંયા હાતલપુરમાં આવો તો આ દુકાનનું એડ્રેસ બેડ્રેસ મને ખબર નહીં પડે. આ નિહાર સામે હે, અહીંયા પાન બંધ બધું મળે હે. પાન પાર્લર નામ હે, પણ અહીંયા પાન બંધ કઈ બનાવતા નહીં, બરાબર? બીજું બધું XYZ જે જોવે તે મળી જાય. જે જોવે એટલે.
થોડોક ધીમો હાલ છે.
અને ઓલા કુરકુરી અને સિંગ ભજીયા જેવું મળી જાય. તો મિત્રો, હવે આપણે જવાનું છે પ્રવીણભાઈ કને, તો મળીએ.
તો હાલો ફ્રેન્ડ, જો વિશનભાઈ આપણે vd bhalani આપણા ખેતરે આયા હતા, આયા હતા તો વરાણાના મેળે, પણ હું લઈ આવ્યો ખેતરે દવા સંટાવા. તો બાઇક લઈને દી ઉગ્યો હે ને હવામાં વિશનભાઈ બે પંપ કર્યા હે.
બાકાજીકી. તો મિત્રો, આપણે જવાનું છે હવે સીધું વરાણાના મેળામાં.
ના, દુઆ કોણ સાથ ના હો, મેળે મેળે કઈ નહીં અત્યારે પેલા દુઆ સાટવાની હે.
ભેગું થાય અત્યારે.
તો વિશનભાઈ આ રાતા હતા મેળે, મેળાનું માણું કરે ને વાગડમાંથી બોલાય અને હવે આપણે ડાયરેક્ટ લગાડવાના દુઆ સાટવા. તો હવે તું વ્લોગમાં લાસ્ટ સુધી બને રહે. હવે દુઆ સાટે કે મેળામાં જાય ને એ તમારે દુવાનું હોય વ્લોગમાં, બરોબર ને? વ્લોગ બને બને રહેજો તમે.
જમસી દુઆ છાંટવાની હે કે શું કરવાનું?
અને અમારે ધરમસિંહભાઈ નો પણ ફોન ચાલુ છે.
મામા.
ધરમસિંહભાઈ કાંઈક બોલી જો લ્યો.
એલા ભાઈ, એને હું તો કહું મેળામાં હોન નો મેકલો અંધારામ ભલે રખડે રહ્યો તે દુઆ છટવો.
એવું? હા, તો ધરમસિંહ ભાઈ કે દુઆ છંટવાનું કે
તો ફાઇનલી મિત્રો, આપણે મેળામાં નીકળી ગયા છીએ અને રાધનપુર પહોંચવા આવ્યા છીએ. વ્લોગમાં કઈ ઉતારી ના શક્યો હું. જોઈ શકો છો, પ્રવીણભાઈ ચાય પી રહ્યા છે, ઈશ્વરભાઈ ફૂલ બાકા જીકી મેળામાં જઈને ફૂલ બૂમ પડાવવાની છે. જોઈ શકો છો, અત્યારે અમે અહીંયા પહોંચી આવ્યા છીએ. તો મિત્રો, આપણે ચા પી લઈ અને વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો, અમે રાધનપુરમાં આવી ગયા છીએ કપડાની ખરીદી કરવા માટે. જો સારા લાગે તો કપડાં લેશું, નકર જોશું વરા. જોઈ શકો છો, તો મેળાની ફૂલ બાકા જીકી તમે જોઈ શકો છો. અહીંયા અમે વરાણાના મેળામાં આવી ગયા. તમે જોઈ શકો છો ભીડ કેવી છે. મિત્રો, મેળામાં જો અમે પ્રવીણભાઈ ભેગા થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો, પ્રવીણભાઈ મેળામાં બૂમ પડાવવા આવી ગયા છે. ફૂલ ટ્રેન્ડિંગમાં હાલે હો આ વાગડનો બંકો અત્યારે પ્રવીણ મકવાણા. જોઈ લ્યો, વરાણા ધામ દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દો તમે પણ. કેમ પ્રવીણભાઈ, મજા આવે હે ને? તો મિત્રો, હું તમને માલણ ઠાકોર અને હુકુમ ઠાકોર જે વિડીયા બનાવે છે 100 રૂપિયામાં તે તમને બતાવું જો.
અમારો વ્લોગ બનાવ યાર.
હા.
હા.
<laughs> અહીંયા વીડિયો બનાવવા ગયા હતા, પણ અહીંયા ઝઘડો થઈ ગયો એટલે હવે ચા પીવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, વીડિયો બનાવો તો પણ એવું તેવું થઈ ગયું. જો ચા પીવા આવ્યા છીએ મેં તો. મેળામાં ફરી ફરીને હાવ થાકી ગયા છીએ. તમે જોઈ શકો છો, વરાણાના મેળાની બારે આવી ગયા છીએ, જોઈ શકો છો. હવે નીકળવાની તૈયારી કરી રહ્યા છીએ. ધૂળ બહુ ઉડે યાર મેળામાં, હાવ કંટાળી ગયા રખડી રખડી. જોઈ શકો છો, એ પરવીણ હે ભેગે. તો મિત્રો, આપણો વ્લોગ કેવો લાગ્યો કહેજો, કોમેન્ટ કરજો અને બીજો વ્લોગ શેના ઉપર બનાવવું એવી રીતે તમે કંઈક કોમેન્ટ કરજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ હજી ના કરી હોય તો કરી દેજો. રામે રામ યુટ્યુબ ડાયરા.
તમારો વ્લોગ સારો લાગ્યો ભાઈ, તમારો વ્લોગ સારો લાગ્યો.